નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આપેલી સૂચના બાદ સાઉથ વેસ્ટ ઝોનમાં ડુમસ બીચ ખાતે ફૂડ ક્વોલિટી અભિયાન હાથ ધરાયું હતું, જે અંતર્ગત સેનિટેશનની ટીમ દ્વારા hand gloves, cap, medical certificate અને કચરાના સંગ્રહ તેમજ નિકાલની વ્યવસ્થાની ચેકિંગ કરવામાં આવી હતી. તેની સાથે જ સેન્ટ્રલ ઝોનમાં ચોકબજારમાં કિલ્લો તેમજ વેસ્ટ ઝોનમાં બોટનિકલ ગાર્ડનમાં સાફ સફાઈ, સ્ક્રેપિંગ, બ્રશિંગની કામગીરી હાથ ધરાઈ હતી. રેલવે સ્ટેશન અને બસ સ્ટોપથી લોકો શહેરમાં આવે છે ત્યાં પણ સાફ સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. શહેરને સિંગલ યુઝ પ્લાસ્ટિકથી મુક્ત કરવા માટે પ્લાસ્ટિક વિક્રેતાઓને ત્યાં તપાસ હાથ ધરાઈ હતી. સમગ્ર કાર્યવાહી દરમિયાન ડુમસ બીચ ખાતે અડસઠ સંસ્થાઓનું ચેકિંગ કરી એકસો ત્રણ સેમ્પલ લઈ એકાવન સંસ્થાઓને નોટિસ ફટકારવામાં આવી હતી. સેનિટેશન ટીમ દ્વારા રેલવે અને બસ સ્ટોપ પર બસો સાઠ સંસ્થાઓને ચેક કરી ડસ્ટબિન નહીં રાખતી બોતેર સંસ્થાઓને નોટિસ ફટકારવામાં આવી હતી, જ્યારે છસો ચુમ્મોતેર પ્લાસ્ટિક વિક્રેતાઓને ત્યાં તપાસ કરી એકસો ચાલીસ કિલોગ્રામ સિંગલ યુઝ પ્લાસ્ટિક જપ્ત કરી ચાર લાખ છત્રીસ હજાર રૂપિયા વહીવટી ચાર્જ પેટે વસૂલાત કરી હતી.
અ, ગઈકાલે નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા જે સૂચના આપવામાં આવેલી એના અનુસંધાને આપણા Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રી દ્વારા અમને સૂચના આપવામાં આવેલી. અમે અઠવા ઝોન વિસ્તારની અંદર પ્રવાસન સ્થળ જે આપણું ડુમસ બીચ છે ત્યાં આગળ અને ધાર્મિક સ્થળ અંબિકા નિકેતન મંદિર ત્યાં આગળ આપણે ઘનિષ્ઠ સફાઈ ઝુંબેશ હાથ ધરેલી. સફાઈ કામદારો ગોઠવીને અને મશીનરી ગોઠવીને ત્યાં ઘનિષ્ઠ સફાઈ કરાવી છે. અને આ વિસ્તારની અંદર જે ફેરિયાઓ છે એ લોકો પાસેથી પ્રતિબંધિત પ્લાસ્ટિક જો મળે તો એ જપ્ત કરવાની કામગીરી, એ લોકોને બે ડસ્ટબિન રાખવા માટે નોટિસો આપવામાં આવી છે. અને જે ખાણીપીણીવાળી જે સંસ્થા છે આ સંસ્થાઓમાંથી આપણે ફૂડના સેમ્પલો પણ લીધા છે અને લગભગ બાવન જેટલી સંસ્થા પાસેથી આપણે ત્રાણું સેમ્પલ લીધેલા છે અને આ આ લોકો પાસેથી જે પ્રતિબંધિત પ્લાસ્ટિક મળ્યું છે એ લોકોને આપણે વહીવટી ખર્ચ પણ વસૂલાત કરેલી છે.